ભાઈ, હેપી અગિયારસ.
હેલો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છે ડુમસ
બસ બસ બસ.
surat એરપોર્ટ. તમે જોઈ શકો છો.
હાસુ કહી તો પત્તા ટીપતા થા એવું છે. તો હેપી બર્થડે પપ્પા.
હા, હવે ઈ તો આ હવા હાંજ પડી ગઈ.
હેપી અગિયારસ.
તો જો મમ્મીએ પૂરી ને. હેલો યુટ્યુબ ફેમિલી, તો બધાને બાપા સીતારામને જય માતાજી, જય મામાદેવ. તો જો અત્યારે સાડા ત્રણ થઈ ગયા છે એટલે ગુડ આ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન નહીં. તો અત્યારે હું કહેવાય, જો કે મને કંઈ ખબર નથી પડતી, એટલે તમે કમેન્ટ કરીને કહી દેજો, બરોબર? પણ તો આપણે બ્લોગ શરૂ કરી નાખ્યો છે એટલે અત્યારે સમજી લો આપણે રોંઢાનો ટાઈમ થઈ ગયો છે અને ચા પાણી મૂકી દીધા છે, સાડા ત્રણ જેવું થઈ ગયું છે. તો બધાને હેપી અગિયારસ મિત્રો. અને જો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે અને સુભાષભાઈ ગયા હતા બહાર કંઈક ફરવા, તો આપણે એવું લાગે તો એનું શૂટિંગ આપણા આપણામાં એડ કરી દેવું. અને જો આપણે સાડા ત્રણ થઈ ગયા એટલે આપણે જાગીને ચા પાણી પી લઈ. અને આજ છે હેપી અગિયારસ એટલે થોડીક અગિયારસ તો ઉજવવી પડશે. તો જો પપ્પાની ચા પાણી પીવા બેસી ગયા છે, તો સુભાષભાઈ જો અહીંયા મોબાઈલ ઘુમાડે છે. ભાઈ, હેપી અગિયારસ. તો કાંઈ નહીં, હાલો આપણે ચા પાણી પી લઈ. અને મમ્મી જો અહીંયા ઊભા છે. મમ્મી, હેપી અગિયારસ.
હેપી અગિયારસ.
તો હાલો હવે આપણે ચા પાણી પીને પછી નીકળી બહાર.
પંખો કેમ છે?
અને બ્લોગમાં બે કન્ટિન્યુ બનાવી રહેજો. આ બ્લોગ આપણે કઈ એન્ડ કરીએ એનું કાંઈ નક્કી નહીં, તો બ્લોગમાં બનાવી રહેજો. અને સુભાષભાઈનું શૂટિંગ હમણાં હું નાખી દઈ, તો તમે જોઈ લેજો એ ક્યાં ફરવા ગયા હતા. કમેન્ટ કરજો એ કઈ જગ્યા હતી. હું જો કે ત્યાં કંઈ ગયો નથી, તમે ગયા હોય તો કમેન્ટ કરજો.
હેલો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છે ડુમસ. તમે જોઈ શકો છો લોકેશન બહુ જ મસ્ત છે. અહીંયા જુઓ મંદિર છે, પછી અહીંયા જો બધા નાય છે, તમે જોઈ શકો છો. નજારો એક નંબર છે. આ અમારા બે મિત્રો છે. તમે જુઓ ઘોડા, આ ઘોડા છે કે इसको क्या बोलते हैं રે ભાઈ? હેલો યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. આ છે દરિયો, તમે જોઈ શકો છો. ઠેઠ બહુ મોટો છે.
अच्छा।
બસ બસ બસ.
દરિયેથી હવે આપણે પહોંચી ગયા છે એરપોર્ટે, surat એરપોર્ટ. તમે જોઈ શકો છો surat એરપોર્ટ આવી ગયું છે. આ એનો ગેટ છે. આ લોકેશન જુઓ તમે, જોરદાર છે.
કરવા આવ્યો છો, અગિયારસ કઈ જગ્યાએ કરવા આવ્યો છો એ તમને બતાવું. અને અહીંયા ફૂલ પવન આવે છે એટલે મને ખબર છે કે મારો વોઇસ એટલો બધો નહીં આવતો હોય. અને કંઈક અહીંનો નજારો તમને બતાવું, જો કેવો છે મસ્ત એકદમ. જો આ અહીંનો નજારો જો સુરતનો એકદમ મસ્ત છે. અને મસ્ત એકદમ અહીંયા વાદળા જો લીલા પીળા થઈ ગયા છે. સુરત દાદા વાદળાની અંદર આવી ગયા છે અને સાંજનો ટાઈમ થઈ ગયો છે. જો કે હવે સુરત દાદા ઢળતા જશે. બાકી એક નંબર છે. હા, શું કહી તો પત્તા ટીપતા હતા તો એ કાંઈ શૂટિંગ આપણે કરી ન શકી એટલે એ આપણે નથી લીધું. તો કાંઈ નહીં, બી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. જો કે મારો અવાજ અત્યારે ઓછો આવતો છે, પવન બહુ આવે છે અહીંયા, મજા આવે એકદમ, કેમ કે એવું વાતાવરણ છે મસ્ત. કેટલા માળે ઊભા ખબર, કમસે કમ અગિયારની બારની બિલ્ડિંગ ઊભા છે, એટલે બહુ મજા આવે છે. જો વાતાવરણ જોવો તમે.
Two hours later.
તો હેલો યુટ્યુબ ફેમિલી, જો આપણે ઘરે આવી ગયા છે અને કમ્પ્લીટ આઠ ને દસ થઈ ગઈ છે. તો મમ્મી પપ્પાને પૂછી, બોલો શું કરો છો?
હા, બસ શાંતિથી બેઠા છીએ હવે.
એવું છે
હા.
પપ્પા તમે
બસ હા, આમ
હા, તાર પપ્પાનો બર્થડે છે.
આજે?
તો
લે મને ખબર નથી, અત્યારે ખબર પડી.
હા હા
બોલો
એ આ મને ખબર નથી, સુભાષે વાત કરી.
હા,
એવું છે. તો હેપી બર્થડે પપ્પા.
હા, હવે એ તો આ હવા હાંજ પડી ગઈ હવે.
લે આજ તો મેળો happy birthday.
હા, happy birthday, thank you, sorry.
thank you યાર.
Sorry હો ભાઈ, અમને ખબર નહોતી પપ્પાનો આજ બર્થડે હતો. તો શું છે એટલે બર્થડેની તૈયારી શું છે? એ ભાઈ
બર્થડે તો અમારે નથી કરવાનો હોય.
થાકી ગયા,
હા હા, પછી
આપણે કાંઈ કરવું ખોટા એ
હા, બર્થડે તો કરે,
ગરમી થાય.
તમે બર્થડે તો કરવા ગયા હતા ને,
અત્યારે આવે બર્થડે કરે.
બર્થડે બર્થડે થઈને વહી આવ્યો. બે હજારનો બર્થડે છે, હોઈ ગયા.
હા,
એ તો તમે એ રીતના જાઓ તો એ થાય ને બર્થડે,
બે હજાર બા આપ્યા હતા ત્યાં ઘડીક વારમાં પૂરા થઈ ગયા.
તેમાં બહુ તમને મોજ આવે.
હવે હોઈ જવાનું જમે કરવીને.
તો હુઈ જાઓ.
અગિયાર થઈ ગઈ પૂરી, બીજું શું ને
હા, બે હજાર તને તો એ બે હજાર ઓછા જ લાગતા હશે.
બે હજાર એમ લાગે કે બસો રૂપિયા આપ્યા એવું.
કેમ?
હા, એનો યુટ્યુબ બે હજાર ત્યાં ઘડીક વાર થઈ ને.
હેલો યુટ્યુબ ફેમિલી, તો બધાને જો આપણે હેપી અગિયારસ ને જો આપણે હેપી અગિયારસ સાંજે છે, કેમ કે આપણે બપોરે લંચ કરવા નહોતા ઊભા થયા અને અત્યારે જો આપણે બેસી ગયા છે વાળું કરવા, તો બધાને કહેજો હેપી અગિયારસ.
હેપી અગિયારસ.
તો જો મમ્મીએ પૂરી ને રસ ને એવું બધું કમ્પ્લીટ બપોરે બનાવ્યું હતું, પણ આપણે સૂતા હતા, પણ આપણે અત્યારે જમવા બેસી ગયા છે. તો બધાને હેપી અગિયારસ. ને બોલો બીજું સુભાષભાઈ.
હાલો કેરી ખાવા.
હા, તે તમે કેરી ખાવ છો એ લોકોએ ખાઈ લીધી છે અગાઉ. અને આજ છે મારા પપ્પાનો બર્થડે, એટલે કમેન્ટમાં બધાને હેપી બર્થડે વિશ કરી દેજો મારા પપ્પાને. અને બોલો બીજું મમ્મી, તમારે કઈ બોલવું હોય તો.
બસ હાલો બધા જમવા.
હા,
આજે અગિયારસ છે એટલે હાલો જમવા, રસ પૂરી બટેકાનું શાક.
એવું છે. બોલો પપ્પા, તમારે શું કઈ કેવું?
અમારા ભરતના પપ્પાના બર્થડે છે આજે.
હા,
હા.
ત્રિભુવનનો.
તો આજ કઈ ઉજવવાનો કઈ એવું કઈ છે નહીં, કેમ કે આજ થાકી ગયેલા છે એટલે જમી કાઢીને સુઈ જાઉં, કેમ કે આપણે બે હજારની તો ભાઈ બર્થડે રમી નાખ્યો છે. વાંધો નહીં, હાલો આપણે વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી દેજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળી તો બાય બાય.